તમારો ફોન જ્યારે પાણીની અંદર પડી જાય ત્યારે શું કરવું અને શું ના કરવું જોઈએ એ વિડીયોમાં હું તમને કહેવાનું છું. સો આ વિડીયો એન્ડ સુધી જોજો. ફોન પાણીમાં પડી જાય અને પછી આપણે એને કાઢીએ છીએ અને સૌથી પહેલી મિસ્ટેક આપણે બધા લોકો કરીએ છીએ એ છે આપણે ફોનને કાં તો ઘઉંના ડબ્બામાં મૂકી દઈએ છીએ કાં તો ચોખાના ડબ્બામાં મૂકી દઈએ છીએ. લોકોને એવું માનવું છે કે એમાંથી ગરમી મળે છે જેના કારણે ફોન સુકાઈ જાય છે અને ફોન જલ્દી સારો થઈ જાય છે, પરંતુ આ એક મિથ છે, આવું બિલકુલ ના કરવું જોઈએ. હવે તમને પ્રશ્ન થતો હોય છે કે આવું શા માટે ના કરવું જોઈએ? તમને ઘણા લોકો એવું કીધું હશે કે એનો ફોન પાણીમાં પડી ગયા પછી એને ઘઉંના ડબ્બામાં અથવા ચોખાના ડબ્બામાં રાખ્યા પછી એનો ફોન સારો થઈ ગયો છે, પરંતુ એ રિસ્કી મેથડ છે, એ શા માટે ના કરવું જોઈએ એવું તમને કારણ જણાવું છું. તો આપણે ઘઉં અથવા ચોખાના ડબ્બામાં જ્યારે ફોનને નાખીએ છીએ ત્યારે આપણા ફોનની અંદર જે ચાર્જિંગ પોર્ટ હોય છે, જે સ્પીકર હોય છે, એની અંદર ઘઉં અથવા ચોખાના જે નાના નાના દાણા હોય છે એ જતી રહેવાની શક્યતા છે. એટલા માટે ફોનને ઘઉંના અથવા ચોખાના ડબ્બામાં ના રાખવો જોઈએ. અથવા ઘઉં અને ચોખાના ડબ્બામાં તમે જોયું હોય તેના ઝીણા ઝીણા જે ચૂરો હોય છે એ પણ ચાર્જિંગ પોર્ટની અંદર જવાની શક્યતા છે, માટે આ અવોઇડ કરજો. ફોન પાણીમાં ગયા પછી એને ઘઉં અથવા ચોખાના ડબ્બામાં ક્યારેય પણ ના નાખતા. બીજી કોમન મિસ્ટેક એ છે કે ફોન જ્યારે પાણીમાં પડી જાય છે અને બંધ થઈ જાય છે એટલે લોકો એને તરત જ ચાર્જિંગમાં મૂકી દે છે. આ સૌથી ડેન્જર અને રિસ્કી મેથડ છે. આવું કરવાથી હું તમને જણાવું કે શું પ્રોબ્લેમ થઈ શકે. એક તો ફોન જ્યારે પાણીમાં પડી ગયો છે એટલે એના ચાર્જિંગ પોર્ટની અંદર ઓલરેડી પાણી હશે અને તમે એને જો ચાર્જિંગમાં મૂકો છો એટલે ચાર્જિંગના કેબલ થ્રુ એમાં ઇલેક્ટ્રિસિટી આવે છે અને તમે સમજી શકો છો કે પાણી અને ઇલેક્ટ્રિસિટી ભેગી થવાથી શું થઈ શકે. માટે ફોનને પાણીમાંથી કાઢીને ક્યારે પણ તરત જ ચાર્જિંગમાં ના મૂકવો. ઘણા લોકો ફોનને પાણીમાંથી કાઢીને એના ઉપર તરત જ હેર ડ્રાયર અથવા તો બ્લોવરનો યુઝ કરે છે, જેથી એ લોકોને એમ લાગે છે કે આવું કરવાથી ફોન જલ્દીથી સુકાઈ જશે, પરંતુ આ પણ એક સૌથી મોટી ભૂલ છે. આવું શા માટે ના કરવું જોઈએ એની પાછળનું કારણ તમને જણાવું છું. એક તો ફોન પાણીમાં પડી ગયો છે તેના સ્પીકર અને ચાર્જિંગ પોર્ટની અંદર ઓલરેડી પાણી હશે અને જો તમે એની હેર ડ્રાયર મારો છો અથવા તો બ્લોવરનો યુઝ કરો છો એટલે તમે હવા અંદરની સાઈડ ફેંકો છો, એટલે ઓલરેડી પાણી સ્પીકર અથવા તો ચાર્જિંગ પોઈન્ટની અંદર છે અને હેર ડ્રાયર અથવા બ્લોવરથી જે હવા આવે છે એ પણ એ પાણીને ફોનની અંદરની સાઈડ નાખશે, એટલે ફોન વધારે ખરાબ થવાની શક્યતા છે. માટે ફોનને પાણીમાંથી કાઢીને ક્યારેય પણ બ્લોવર અથવા હેર ડ્રાયરનો યુઝ ના કરવો જોઈએ. ફોન પાણીમાં પડી ગયા પછી એને બહાર કાઢીને શું ના કરવું જોઈએ એ તો મેં તમને જણાવી દીધું, પરંતુ હવે શું કરવું જોઈએ એની Tips & Tricks હું તમને જણાવું. પાણીમાંથી ફોનને બહાર કાઢ્યા બાદ જો તમારો ફોન શરૂ છે, એક્ટિવ કન્ડિશનમાં છે, તો તમારે ડેટા ઓન કરી ગૂગલમાં સર્ચ કરવાનું છે ફિક્સ my speakers અને વેબસાઇટની અંદર જઈ તમારે આ સાઉન્ડ પ્લે કરવાનું છે. શક્યતા છે કે તમારે ચાર્જિંગ પોર્ટ અને સ્પીકરમાં રહેલું પાણી આ સાઉન્ડથી દૂર થઈ શકે. આટલું કર્યા પછી તમારે સિમ ઇજેક્ટર ટૂલથી તમારા ફોનની અંદરનું સિમ કાર્ડ બહાર કાઢી લેવાનું છે અને મેમરી કાર્ડ પણ બહાર કાઢી લેવાનું છે. આનાથી તમારા ફોનની સિમ ટ્રેની અંદર જો પાણી જતું રહ્યું હોય તો એ પણ સુકાઈ જશે અને તમારા ફોનની અંદર સિમ કાર્ડ અને મેમરી કાર્ડ કરપ્ટ થવાની શક્યતા પણ ઓછી થઈ જશે. ફોનને સુકવવા માટે તમે એવી જગ્યાએ ફોનને રાખી શકો છો કે જ્યાં હાર્શ સનલાઇટ નથી આવતી, એટલે કે એવી જગ્યાએ કે જ્યાં વધારે તડકો નથી આવતો, કારણ કે વધારે તડકામાં જો તમે ફોનને સુકવશો તો ચાન્સીસ છે કે તમારા ફોનની બેટરી ડ્રેન થઈ શકે છે અને બેટરીમાં ઇશ્યુ આવી શકે છે. માટે એવી જગ્યા ચૂઝ કરો કે જ્યાં હાર્શ સનલાઇટ નથી આવતી અને થોડો છાંયો પણ છે, તે તમારો ફોન ઇઝીલી એકથી બે કલાકમાં સુકાઈ જશે. આના સિવાય ફોનને સુકવવા માટે તમે વેક્યુમ ક્લીનરનો પણ યુઝ કરી શકો છો, કારણ કે વેક્યુમની અંદરથી આવતી એર એ ફોનના પાણીને બહાર તરફ ખેંચે છે, એટલે થોડું દૂર રાખી વેક્યુમ તમે ફોનને સુકવવા માટે પણ યુઝ કરી શકો છો. સો આવી રીતે તમે પાણીમાં પડી ગયેલા ફોનને સારો કરી શકો છો. અને ખાસ ધ્યાન રાખજો, વિડીયોની શરૂઆતમાં મેં તમને જે મિસ્ટેક કહી છે, જે અત્યારે ઘણા લોકો કરે છે, એ મિસ્ટેક બીજી વાર ના કરતા, કારણ કે એવું કરવાથી ઘણા લોકોના ફોન ડેમેજ થઈ ચૂક્યા છે. આ વિડીયો બને એટલા વધુ લોકો સુધી શેર કરો, જેથી એને હકીકત ખબર પડે. અને અમારી યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી જે ઓલનું ટીક માર્ક છે એ કરી દેજો, કારણ કે આ ચેનલ પર હવે આવા જ બીજા useful videos, informative videos અને Tech પ્રોડક્ટના રિવ્યુ આવતા રહેવાના છે. સો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking.